અવધૂત ચિંતન Shree Gurudev Datt. આપણે પ્રવચન શૃંખલામાં વિવિધ પ્રકારના સંત ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે અને તેમાં હાલમાં આપણે કાણે મહારાજના જીવન ચરિત્રોને શ્રવણ કરી રહ્યા છે. તો એ જીવન ચરિત્રમાં સંત શ્રી નારાયણ મહારાજ કેડગાંવકરનું નામ વારંવાર આવે છે અને શ્રી નારાયણ મહારાજ કેડગાંવકરે અનેક વખતે શ્રી કાણે મહારાજને આધ્યાત્મિક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો આ સંત શ્રી નારાયણ મહારાજ કેડગાંવકર એ કોણ, ક્યાં જન્મ્યા અને કેડગાંવકર સરનેમ એમની શા પરથી પડી અને એમનું જે આધ્યાત્મિક કાર્ય છે તો એને આપણે શ્રવણ કરીશું. આ દપાસક સંત શ્રી મહારાજ કેડગાંવકર, તેમનો જન્મ તારીખ 20/5/1885 નું વર્ષ છે અને એમણે સમાધિ તારીખ 3 સપ્ટેમ્બર અને 1945 નું વર્ષ છે. તો આમ લગભગ 60 વર્ષની એમની જીવન યાત્રા દરમિયાન તેમણે પણ અનેક આધ્યાત્મિક પાઠો શીખ્યા અને આધ્યાત્મિક માર્ગદર્શન અનેક લોકોને એમણે આપ્યું છે. તો આજે બેટ કેડગાંવ કહેવાય છે, પૂનાથી 40 માઇલ દૂર. તો ત્યાં તેમણે દત્ત મંદિરની પણ સ્થાપના કરી છે અને ઘણા વર્ષોથી ત્યાં એક અખંડ ધૂન પણ ચાલી રહી છે. તદુપરાંત 2.5 કિલો સોનાની દત્ત ભગવાનની મૂર્તિ પણ એમના અંતર્ગત આવે છે કે જે બેંક ઓફ મહારાષ્ટ્રની કેડગાંવ શાખામાં એ હોય છે અને દત્ત જયંતિ પહેલા એ અઠવાડિયા સુધી ભક્તોને દર્શન માટે એ રાખવામાં આવતી હોય છે. તો આ કાણે મહારાજને માર્ગદર્શન આપનારા સંત શ્રી નારાયણ મહારાજ કેડગાંવકરનું ચરિત્ર. તો સંત નારાયણ મહારાજ કેડગાંવકરનો જન્મ કર્ણાટકમાં તારીખ 20 મે 1885માં અધિક જેઠ મહિનામાં અને સુદ સાતમના રોજ થયો હતો અને તેમના પિતાજીનું નામ ભીમાભાઈ હતું અને માતાનું નામ લક્ષ્મીબાઈ હતું. તો 2 વર્ષની ઉંમરે તેમના પિતાનો અને 5 વર્ષની વયે તેમની માતાનો સ્વર્ગવાસ થયો હતો. તો માતા પિતાના સ્વર્ગવાસ પછી તેમની સંભાળ તેમના કાકાએ રાખી અને પાછળથી તેમના દાદીની છત્રછાયામાં તેમને મૂકવામાં આવ્યા છે. તો દાદી એ નરગુંદા ગામે કર્ણાટકમાં રહેતા હતા. તો બાળપણમાં એક વખત તેઓ બાળમિત્રો સાથે જંગલમાં રમવા ગયા છે અને જંગલમાં એક ગુફા હતી. તો તે ગુફામાં આ બાળ નારાયણે પ્રવેશ કર્યો છે. બાળ મિત્રો તેમને તેમ કરવા મના કરતા હતા, પરંતુ નારાયણ બાળપણથી જ એકદમ નિર્ભય હતો. આથી કશાથી પણ તે ડરતો નહીં. અને થોડા અંતર સુધી બાળ મિત્રો પણ તેમની સાથે ગુફામાં ગયા, પરંતુ આગળ જતા અંધકાર હોવાથી બાળ મિત્રો પાછા ફર્યા છે, જ્યારે નારાયણ એકલો જ આગળ ગુફામાં આગળ વધ્યો છે. તો નારાયણ એકલો જ ગુફામાં આગળ વધ્યો અને આગળ જતા ગુફામાં એક ચોરસ આકારનો ખંડ આવ્યો છે અને તેને પગથિયા પણ હતા. ચારે ખૂણામાં એક એક દીપમાળા પ્રગટેલી હતી અને એક હિંચકો પણ ઝૂલતો હતો. તો તે હિંચકા ઉપર એક નાગરાજ આસનસ્થ હતા અને આસન ઉપર એક મુનિ પણ ધ્યાનાવસ્થામાં બેઠા હતા. તો નારાયણને જોઈને નાગરાજ હિંચકા ઉપરથી નીચે ઉતર્યા છે અને નારાયણે તે પછી હિંચકા ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કર્યું છે. થોડા સમય પછી નારાયણ ગુફા બહાર આવ્યા અને નારાયણે જ્યારે બાળમિત્રોને ગુફાની વાત કરી ત્યારે તેઓ બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને સર્વ બાળમિત્રોએ નારાયણની નિર્ભયતાના વખાણ કર્યા છે. તો બાળ નારાયણને તાજું ઘી ખૂબ જ ભાવતું હતું. તો એક દિવસ તેમણે જમતી વખતે દાદીમા પાસે વધારે ઘી માગ્યું છે, તો દાદીમા ગુસ્સે થયા છે અને બોલ્યા કે ઘીને બદલે તું ગંદુ ખા. આથી નારાયણને ખૂબ જ માઠું લાગ્યું અને તેમણે દાદીમાને જણાવ્યું કે ઈશ્વરે નરદેહ ગંદુ ખાવા માટે આપતો નથી. અને આમ કહીને નારાયણે તે દિવસે ગૃહ ત્યાગ કર્યો છે. તો ગૃહત્યાગ કર્યા પછી દત્ત ભગવાન જ મારા માતા છે, પિતા છે, બંધુ છે, સખા છે એમ માનીને તેમણે વિચરણ શરૂ કર્યું છે. તેઓ ઠેક ઠેકાણે ફર્યા છે અને ઉપર ગોયા ગામે નારાયણને ખૂબ ભૂખ લાગી હતી અને તેમણે એક વિપ્ર પાસે અન્નની યાચના કરી છે, પરંતુ તે વિપ્રે તેને અન્ન બિલકુલ ન આપ્યું અને કટુ વચનો પણ કહ્યા છે. તો તે ક્ષણથી નારાયણે નિશ્ચય કર્યો કે હવે યાચના કરવી તો એકમાત્ર ઈશ્વર પાસે જ કરવી, ઈશ્વર સિવાય કોઈની પાસે પણ યાચના કરવી જોઈએ નહીં. તેઓ કશું જ બોલ્યા વગર વિઠ્ઠલ મંદિરમાં આવ્યા અને ઈશ્વર સ્મરણ કરવા લાગ્યા છે. રાત્રે માતા રૂકમિણીને બાળક નારાયણ પ્રત્યે દયા ઉપજવાથી તેના માટે રૂકમિણી માતા પકવાન ભરેલો થાળ લઈ આવ્યા છે અને પુત્રવત નારાયણને જમાડે છે. તો આમ ઈશ્વર ઉપર રાખેલી નારાયણ માટે નિષ્ફળ નીવડી ન હતી અને માતા રૂકમિણીના હાથ દ્વારા તેમણે ભોજન કર્યું છે. નારાયણ આ પછી જંગલમાં સ્વૈર વિહાર કરવા લાગ્યા છે અને જંગલમાં એક શિવ મંદિર હતું. તો નારાયણે શંકર ભગવાનને દંડવત પ્રણામ કર્યા અને ત્યાં દિવ્ય ફળો શંકર ભગવાન પાસે પડેલા હતા. તો નારાયણને કકડીને ભૂખ લાગી હતી, આથી તેણે તે દિવ્ય ફળો જે પૃથ્વી પર આપણને ક્યાંય ન જડે તેવા ફળો હતા, તેવા 5 ફળો તેણે આરોગ્યા છે અને તે ફળો અત્યંત મધુર હતા અને એનાથી તેમના શરીરમાં એકદમ સ્ફૂર્તિ આવી છે. એટલામાં ત્યાં એક વાઘ આવ્યો છે અને વાઘ તો ત્યાં રોજ આવતો હતો.
અને કોઈ પણ મનુષ્ય તે મંદિરમાં વાઘની હાજરીને લીધે રાત્રે કોઈ નિવાસ કરતું નહીં. નારાયણને તો સર્વત્ર ભગવાન જ દેખાતા હોવાથી તે તો હિંસ્ર પશુઓથી પણ એકદમ નિર્ભય હતો અને આથી તેને કશાથી પણ ડર લાગતો નહીં. વાઘ નારાયણની નજીક આવ્યો અને નારાયણ નિર્ભય હતો, તો વાઘ તેમના પગ સૂંઘીને જતો રહ્યો છે. રાત્રે નારાયણે ત્યાં જ નિવાસ કર્યો અને તેણે જોયું કે સિદ્ધો, ગંધર્વો અને દેવતાઓ ત્યાં મંદિરમાં આવીને શંકર ભગવાનને દિવ્ય ફળો અર્પણ કરતા હતા અને વાઘ તે ફળોનું ભક્ષણ કરતો હતો. આથી આ હકીકત જાણ્યા પછી નારાયણે તે ફળ સ્વીકારવાનું બંધ કર્યું છે. એક વખત ગીચ જંગલમાં નારાયણ ઈશ્વર ઉપર અચળ શ્રદ્ધા રાખી વિચરણ કરતો હતો, તો તેમને ખૂબ તરસ લાગી છે. ઈશ્વર સ્મરણ તો તેમનું ચાલુ જ હતું અને છેવટે તેમણે દત્ત દયાઘનનું સ્મરણ કર્યું છે. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા, દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. તો આ રીતથી દત્ત ભગવાનનું સ્મરણ કર્યું છે. તો દત્ત ભગવાન ત્યાં એક ઘોડેસવારના રૂપે પ્રત્યક્ષ થયા છે અને તેમણે જણાવ્યું કે પેલા ઝાડની પાછળ એક શીતળ ઝરણું છે, ત્યાં તારી તૃષાને શાંત કર. આટલું બોલીને ઘોડેસવાર જતો રહ્યો અને નારાયણે ત્યાં જઈને જોયું તો ખરેખર એક શીતળ જળથી પૂર્ણ ઝરણું ત્યાં વહી રહ્યું હતું. નારાયણે ખોબાવતી પાણી પીધું છે અને આગળ જવા લાગ્યા છે. તેમણે દત્ત દયાઘનનો ખૂબ જ આભાર માન્યો અને ફરી તેઓ પાછા વળીને જુએ છે તો એ ઝરણું પણ એકદમ અદ્રશ્ય થઈ ગયું હતું અને દત્ત પ્રભુએ કૃપા કરી એમ નારાયણ સમજ્યા છે. આ પછી નારાયણ ગોરલાસોર કુંદગોળા થઈને બેળગાંવ ગયા છે અને ત્યાંથી રેલવે માર્ગે પૂના પહોંચ્યા છે. છેવટે તેઓ આરવી આ ગામે ગયા છે અને આરવીમાં નારાયણ નિદ્રાવશ હતા ત્યારે ભગવાન વિપ્રવેશે તેમને દ્રષ્ટાંત આપે છે કે તું ગાણગાપુર આવ અને શ્રી દત્ત ભગવાનની નિત્ય નિયમથી સેવા કર. તો ગાણગાપુર અહીંથી દૂર છે, પગે જતા તને કષ્ટ થશે, આથી એક સજ્જન તને ત્યાં વાહન દ્વારા પહોંચાડશે. આમ કહીને દત્ત ભગવાન અદ્રશ્ય થયા છે. આ બાજુ પારેવાડી ગામના જાગીરદારને પણ આ જ પ્રમાણે દ્રષ્ટાંત થયો કે દૌંડ નજીક આરવી ક્ષેત્ર છે, ત્યાં તું નારાયણને મળ, તે બાળક સ્વરૂપે છે અને તેને ગાણગાપુર લઈ જવાની વ્યવસ્થા કર. તો જાગીરદાર આરવી ગામે આવ્યો છે અને નારાયણને દંડવત પ્રણામ કર્યા છે. નારાયણની ગાણગાપુર યાત્રા શરૂ થઈ છે. સાથે માતા લક્ષ્મીબાઈને પણ દ્રષ્ટાંત થયો કે એમણે ત્યાંથી પાછા ફરવું. આથી લક્ષ્મીબાઈ પાછા ફર્યા છે અને ગાણગાપુર રેલવે સ્ટેશને પહોંચ્યા પછી નારાયણ પગે ચાલીને ગાણગાપુર જવા લાગ્યા છે. તો તીર્થક્ષેત્ર હોય તો અમુક સુધી આપણે વાહન લેવાનું, પણ એ ગામની સીમ આવે તો તે એટલું અંતર આપણે પગે ચાલીને જવું જોઈએ. જોકે ગાણગાપુર ક્ષેત્ર એની વચ્ચે 15થી 20 કિલોમીટરનો રસ્તો છે, છતાં પણ નારાયણ ગાણગાપુર રેલવે સ્ટેશને ઉતર્યો છે અને પગે ચાલીને એ ગાણગાપુર તરફ જવા માટે એણે પ્રસ્થાન કર્યું છે. રસ્તામાં નારાયણને ખૂબ જ તરસ લાગી અને રસ્તામાં એક ગામ આવ્યું. નારાયણે વિપ્ર નિવાસની શોધ કરી તો એક વિપ્ર ગુરુની તેને ભાળ મળી છે. તે વિપ્રને ઘેર બ્રહ્મ રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો અને બધા ભુવાઓને બ્રહ્મ રાક્ષસે ત્રાસ આપીને ભગાડી દીધા હતા. આથી તે દિવસે એક મોટા ભુવાને તે વિપ્રે બોલાવ્યો હતો અને બ્રહ્મ રાક્ષસે તેને પણ બેભાન કર્યો હતો. તો આ જ અરસામાં બારણે નારાયણ આવ્યો હતો. તો બ્રહ્મ રાક્ષસ તે વિપ્રને કહી રહ્યો છે કે અરે વિપ્ર, તારો પુણ્યોદય થયો છે. બારણે દયાળુ મહારાજ શીતળ જળ માટે આવ્યા છે, તેમને સત્વર તું શીતળ જળ આપ. તો બ્રહ્મ રાક્ષસ પણ નારાયણને વંદન કરવા દોડ્યો છે અને બ્રહ્મ રાક્ષસે ભૂમિ ઉપર માથું મૂક્યું છે અને ચરણ સ્પર્શ કરવા અશક્તિમાન હતો. તે બોલ્યો છે કે મહારાજ, મને તમે મુક્તિ આપો.
તો નારાયણે પૂછ્યું કે મારે કયા પ્રકારથી મુક્તિ આપવી? તો બ્રહ્મ રાક્ષસ બોલે છે કે આપના ચરણ સ્પર્શથી મને મુક્તિ મળશે. અને બાળ નારાયણે ચરણ સ્પર્શ કરતા જ બ્રહ્મ રાક્ષસ એ રાક્ષસ યોનિમાંથી મુક્ત થયો છે અને ઘરનો માલિક વિપ્ર હતો તે પણ ક્લેશથી મુક્ત થયો છે. તો નારાયણ ત્યાંથી ગાંગાપુર આવ્યો છે અને ગાંગાપુરમાં નારાયણે સંગમમાં નિવાસ કર્યો છે. સ્નાન સંધ્યા સૂર્ય નમસ્કાર કરી પાદુકા પ્રદક્ષિણા તેઓ કરતા અને તે પછી ધ્યાન અભ્યાસ કરતા. ધ્યાન પૂરું થયા પછી ગાંગાપુર ગામમાં જતા અને ત્યાં પાદુકાજીના દર્શન કરી માધુકરી ભિક્ષા માંગતા. ભિક્ષા લઈને નારાયણ સંગમ પર આવતા અને સંગમમાં ભગવાનને નિવેદ ધરાવીને પોતે પ્રસાદ ગ્રહણ કરતા અને ભોજન પછી થોડા સમયે ભસ્મના ડુંગરમાં ગુફા બનાવીને તેમાં ધ્યાન કરતા હતા. એક વખત મધ્યાહ્ન સમયે યતિ રૂપે શ્રી દત્ત ભગવાન નારાયણને મળ્યા છે અને એક મંત્ર પ્રદાન તેમણે કર્યો છે. તેમણે આગળ જણાવ્યું કે 5 વખત મંત્ર બોલીએ અને તે સમયમાં જેટલી માધુકરી ભિક્ષા મળે તેટલી જ માધુકરી સ્વીકારવાની. નારાયણ પણ તે જ પ્રમાણે કરવા લાગ્યો અને રાત્રે શયન તેઓ ભસ્મના ડુંગરમાં જ કરતા હતા. એક વખત નારાયણ માધુકરી માટે નીકળ્યા છે અને માર્ગમાં એક યતિનો મઠ હતો. મઠમાં એક બ્રાહ્મણ દેવ પૂજામાં વ્યસ્ત હતો અને તેમના ગળામાં રુદ્રાક્ષની માળા શોભતી હતી. નારાયણ નજીક આવતા જ તે બ્રાહ્મણે નારાયણને કહ્યું કે આ ગંધની ગોળી મને તું આપ, તારું કલ્યાણ થાવ. તો નારાયણે ગંધની ગોળી તે બ્રાહ્મણને આપી અને આ પછી તે બ્રાહ્મણે નારાયણના કાનમાં એક મંત્ર કહ્યો છે. બ્રાહ્મણ બોલ્યો કે હવે સત્વર ભિક્ષા લઈને મને તું અર્પણ કર, હું તારી રાહ જોઉં છું, વાર લગાડીશ નહીં. તો નારાયણ માધુકરી માગવા માટે ગાંગાપુર ગામ તરફ જાય છે. નારાયણ તે મઠના અધિપતિના ઘેર ભિક્ષા માંગવા ગયા છે.
નારાયણે જણાવ્યું કે મઠમાં એક દિવ્ય ભસ્માંકિત બ્રાહ્મણ છે અને તેનું નામ મને બાળમ ભટ્ટ એમ કહ્યું છે. તેમણે મને ભિક્ષા લાવવા જણાવ્યું છે. તેઓ કોણ છે? તો મઠના અધિપતિ બોલ્યા કે મઠને તો હું બરાબર બંધ કરી તાળું મારીને અહીંયા ઘેર આવ્યો છું. મઠમાં વળી કયો બ્રાહ્મણ છે તે મને તું બતાવ. તો મઠાધિપતિ જમવાનું છોડીને નારાયણ સાથે મઠમાં આવ્યો અને મઠનું તાળું ખોલીને અંદર જાય છે તો ત્યાંની જમીન પાણીથી ભીની થયેલી જણાઈ અને નિર્માલ્યના પુષ્પો જોઈને મઠાધિપતિને પણ અતિ આશ્ચર્ય થયું છે. તેઓ તાળું મારીને આવ્યા ત્યારે ત્યાં કશું જ હતું નહીં. મઠાધિપતિ બોલ્યા કે નારાયણ, તને ધન્ય છે, તને દર્શન આપવા અત્રિનંદન જ પધાર્યા અને બાળમ ભટ્ટ એ શ્રી દત્ત ભગવાનનું જ નામ છે. તો દત્તાત્રેય હરે કૃષ્ણ ઉન્મત્તાનંદદાયક દિગંબર મુને બાલ પિશાચ જ્ઞાન સાગર. તો આ મુને બાલ, બાલ એટલે એ બાલમ ભટ્ટ, જેઓ બાલોન્મત્ત પિશાચ વેશે વિહાર કરે છે એવા દત્ત ભગવાનનું જ આ નામ છે. આ પછી માધુકરી જ્યાં સુધી અર્પણ નહીં કરું ત્યાં સુધી હું પણ અન્ન ગ્રહણ કરીશ નહીં, કારણ કે તેજસ્વીએ કહ્યું હતું કે તું માધુકરી માગીને લઈ આવ. તો નારાયણે આ પ્રમાણે નિશ્ચય કર્યો છે, માધુકરી માગી છે અને એ માધુકરીની જોડી તેને લીમડાના ઝાડે લટકાવી દીધી છે. દત્ત ભગવાનની નારાયણ રાહ જોઈ રહ્યા છે. તો આ બધું નારાયણ દત્ત ભગવાનનું સ્મરણ કરી રહ્યા છે. દત્ત અવધૂત કી જય, શ્રીપદ વલ્લભ કી જય, દત્ત અવધૂત કી જય, શ્રીપદ વલ્લભ કી જય, વાસુદેવ સ્વામી કી જય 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 જય, વાસુદેવ સ્વામી કી જય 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 જય, દત્ત અવધૂત કી જય, શ્રીપદ વલ્લભ કી જય. તો આ રીતથી નારાયણ દત્ત ભગવાનના સ્મરણમાં.
સમય પસાર કરી રહ્યો છે અને આમ 2 દિવસ પસાર થઈ ગયા. ત્રીજા દિવસે નારાયણના સ્વપ્નમાં વિપ્ર સ્વરૂપે દત્ત ભગવાન આવે છે અને કહે છે કે તને ધન્ય છે, મને ભિક્ષા આપી નહીં તેથી તે પણ અન્ન ગ્રહણ કર્યું નથી. કાલે મને સંગમમાં નદીના સામા કિનારે ભિક્ષા અર્પણ કરજે. તો સવારે વહેલા ઉઠીને સ્નાન સંધ્યા અનુષ્ઠાન કર્યા પછી ભિક્ષા લેવા માટે નારાયણ જાય છે અને નારાયણ જુએ છે કે ઝોળીમાં 3 દિવસનું જે વાસી અન્ન હતું તે જ અન્ન ગરમા ગરમ અને તાજું જ હોય તે રીતથી ઝોળીમાં તેને દેખાયું છે. સંગમને પેલે પાર જઈને નારાયણ વિપ્રવેશમાં દત્ત દયાજનને ભિક્ષા અર્પણ કરે છે અને ગુરુ દત્તાત્રેય સંતોષ વ્યક્ત કરે છે અને તારા પર પૂર્ણ કૃપા છે, હવે તું સ્વસ્થાને જા. આ રીતથી દત્ત ભગવાને આશીર્વાદાત્મક વચનો કહ્યા છે. ઈસવીસન 1905થી શ્રી નારાયણે પૂનાથી 40 માઇલ દૂર કેડગાંવ, જે એક પ્રકારનો બેટ છે, તો તેને પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું છે અને ઈસવીસન 1913માં તેમણે દત્ત મંદિરની પણ ત્યાં સ્થાપના કરી છે. વિદ્યાનંદના એક શિષ્યના ઘેર દારૂણ પિશાચ પીડા કરતો હતો. વસ્ત્ર, અનાજ અને ઘરની વસ્તુઓ અગ્નિથી અચાનક જ દગ્ધ થતી હતી. બ્રાહ્મણ ખૂબ દુઃખી થયો અને તેણે શ્રી નારાયણને પોતાના ઘેર આવવા માટે આમંત્રણ આપ્યું છે. શ્રી નારાયણે તેનો સ્વીકાર કરે છે અને તેના ઘેર તેઓ પધાર્યા છે. તો કોકણની એક શુદ્ર દેવી, જેનો રંગ એકદમ શ્યામ હતો અને તેના ગળામાં પૂતળાનો હાર હતો અને દેહ એકદમ કદાવર અને પ્રચંડ હતો, તે દેવીએ નારાયણને વંદન કર્યા છે અને તેમની સેવા કરી અને પછી જવા માટે રજા માગી છે. તો નારાયણે તે દેવીને આજ્ઞા આપી છે અને તે દિવસથી તે બ્રાહ્મણ પિશાચના ત્રાસથી મુક્ત થયો છે. 3 સપ્ટેમ્બર 1945ના દિવસે નારાયણ મહારાજ કેડગાંવકરે સમાધિ લીધી અને બેટ કેડગાંવ એ પૂનાથી 40 માઇલ દૂર આવેલું છે. ત્યાં ઘણા બધા ઉત્સવો પણ ઉજવાય છે અને બેટ કેડગાંવ એક પ્રસિદ્ધ દત્ત ક્ષેત્ર પણ બન્યું છે. તો પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે ગુરુદત્ત દિગંબર તવ શરણમ, તો એ ભજનમાં નારાયણ ભૈરવ માણિક પ્રભુ રંગતાર ગુરુ તવ શરણમ, ગુરુદત્ત દિગંબર તવ શરણમ. તો નારાયણ એ નામનો જે દત્ત સંપ્રદાયના સંત તરીકે ઉલ્લેખ કર્યો છે, તો એ નારાયણ એટલે નારાયણ મહારાજ કેડગાંવકર. અને જે દત્તાત્રેય હરેકૃષ્ણ ઉન્મત્તાનંદ દાયક દિગંબર મુનિ બાલ પિશાચ જ્ઞાન સાગરો, આ જે મંત્ર છે, તો એ મંત્રને પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે મંત્રગર્ભ શ્રીપાદ સ્તોત્રમાં પણ તેમણે ગૂંથી લીધું છે અને મંત્રગર્ભ મૃત્યુંજય સ્તોત્રમાં પણ આ મંત્રને ગૂંથી લીધું છે. તો આવા નારાયણ મહારાજ કેડગાંવકર એમનું સંક્ષિપ્ત ચરિત્ર આપણે શ્રવણ કર્યું છે. અને આ નારાયણ મહારાજ કેડગાંવકરે જ અનેક વખત આપણા કાણે મહારાજને પણ વારંવાર આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું છે. તો આ પ્રવચન.